બે પીઆઈ, બે પીએસઆઈ અને ચાર અનુભવી રાઇડર્સનો જે છે તે સમાવેશ કરવામાં આવ્યો છે. અને ડીવાયએસપી બી એચ ચાવડા, L C P I Kunal Patel, S O G P I J M Chavda, S P Reader અને પીએસઆઈ વિરમ આંબરિયા અને તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે you Gohil જે છે તેમને એસઆઈટીમાં સમાવેશ જે છે તે કરવામાં આવ્યો છે.
ચાલો ચાલુ કર દો, કર દો.
આ તમામ આરોપીઓની અત્યારે જે ઓળખ પરેડની પ્રક્રિયા જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને જોઈ શકાય છે દ્રશ્યોમાં કે ત્રણે ત્રણ જે આરોપીઓ અહીંયા લાવવામાં આવ્યા હતા અને જે કચેરી, એટલે કે મામલતદારની જે કચેરી છે, ત્યારે તાલુકા પોલીસ સ્ટેશન છે ત્યાં લઈ જવામાં આવી રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે તેમને તાલુકા પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ જે છે મામલતદારનો જે અભિપ્રાય આવશે, મામલતદારનો જે જવાબ આવશે.
દાદા, થોડું કેમેરો પાછળ. દાદા, જીગા, તું આગળ જતો રહે, મેં પાછળ છું. તું આગળ જતો રહે.
તેઓને ફરી એક વખત તાલુકા પોલીસ સ્ટેશન લઈ જવા. સવારે જ આ તમામ જે આરોપી છે.
હજી હજી બાકી બાકી કેતન છે, એક બાકી.
હવે હાલ ફરી એક વખત શહેરમાં આ બનાવ તાલુકા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે અને જે પ્રકારે સમગ્ર વડોદરા શહેરમાં ટાઉન બનેલો આ જે મુદ્દો હતો કે ભાયલી ગેંગરેપના જે આરોપીઓ છે તે ગઈકાલે પોલીસે ધરપકડ કરી લીધી હતી અને હવે હાલ.
મૂકવા જવું જ.
સાહેબ, જે ખાસ કરીને ગેંગરેપના આરોપી ઝડપાયા છે ગઈકાલે, આજે જિલ્લા પોલીસને સુપ્રત કરવામાં આવ્યા છે, કઈ રીતની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ક્યાં લઈ જવામાં આવશે અત્યારે?
હા, જે તાલુકામાં ગેંગરેપનો બનાવ બન્યો હતો એના આરોપીઓએ અમને સોંપવામાં આવેલ છે અને આરોપીઓની તપાસ દરમિયાન આજરોજ ઓળખ પરેડ માટે એમના મામલતદાર કચેરી સમક્ષ રજૂ કરવામાં આવેલ.
સાહેબ, કઈ રીતના બંદોબસ્ત ગોઠવવામાં આવે છે આરોપીઓને લઈ જતા સમયે?
અહીં અત્યારે જે રાવપુરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગે છે એટલે રાવપુરાના ડિવિઝનના ડીવાયએસપી તથા એમના અધિકારીઓ તથા કોન્સ્ટેબલોનો બંદોબસ્ત છે, તેમજ અહીંયા એલસીબી અને એસઓજી જે લોકલ બ્રાન્ચો છે તાલુકા, એ લોકોનો પણ બંદોબસ્ત ગોઠવવામાં.
સાહેબ, કુલ કેટલા આરોપીઓ એમને સુપ્રત કરેલા આપણને?
એમના આરોપી તરીકે ત્રણ ને બે શકદાર થઈને પાંચ ઇસમો રજૂ કરેલા છે.
પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. Crime branch Vadodara crime branch આખો ગુનો ડિટેક્ટ કર્યો છે. શું સ્ટેન્ડ રહેશે તમારું પૂર્વ સરપંચ તરીકે?
જે રીતે આ ઘટનાક્રમ બન્યો છે અને અડતાલીસ કલાકમાં આરોપીઓને જે દબોચી લેવામાં આવ્યા છે, એ રીતે ગુજરાત પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અભિનંદનને પાત્ર છે. ખૂબ સારી કામગીરી છે અને મેં જે રીતે જાહેરાત કરી હતી કે બાતમી આપનારને હું પચાસ હજાર રૂપિયા ઇનામી રાશિ આપીશ, હું આજે ફરીથી કહું છું કે હું એક બે દિવસમાં એસપી સાહેબને રૂબરૂ મળીશ, એસપી સાહેબ સાથે ચર્ચા કરી અને જે પણ વ્યક્તિ હોય કે ક્રાઇમ બ્રાન્ચને ઇનામી રાશિ આપવાની થશે એ મારે આપી દેવાની છે, એમાં કોઈ બેમત નથી.
શું કહેશો, આ ગુનો ડિટેક્ટ થઈ ગયો છે અડતાલીસ કલાકમાં, પોલીસને સફળતા મળી છે, જાબાજ પોલીસ વિશે શું કહેશો?
પોલીસને હું એટલું કહેવા માગું છું કે આ જેટલા બી આરોપીઓ છે, જે નરાધમો છે, એમની સર્વિસ હજુ થોડી વધારે કરે અને જાહેરમાં એમને ઢોર માર મારવામાં આવે, જેથી કરીને આ સીન લોકો જુએ તો ફરીને જે માનસિકતા ધરાવનાર, જે વિકૃત માનસિકતા ધરાવનાર લોકો છે એ લોકો ફરી આ કૃત્ય કરતા ડરે.
નાઇટ પેટ્રોલિંગ વધારવી જોઈએ?
પણ આ ગમ
ના, હા, સો ટકા નાઇટ પેટ્રોલિંગ વધારવું જોઈએ.
નાઇટ
આ ગંભીર ગુનો છે, બળાત્કારનો ગુનો ખોટો થયો છે, પરંતુ સોળ વર્ષની સગીરા અને સોળ વર્ષનો છોકરો આવી રીતે અવાવરું જગ્યામાં જાય એ કેટલા અંશે વ્યાજબી છે? હિન્દુ પરિવારોને અને માતા પિતાઓને કેટલી સાવચેત રહેવાની જરૂર છે?
જો આ ઘટના જોઈને તો ના જવું જોઈએ, પણ એવું પણ નથી કે આપણે ફ્રીડમથી ફરી ના શકીએ, ફ્રીડમથી ફરી ના શકીએ.
હમ સામે.
ફરવાનો બધાનો અધિકાર છે, પણ હવે આવી ઘટનાઓ થતી હોય તો દરેક લોકોએ આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ અને આવી જગ્યાએ જવું ટાળવું જોઈએ. પણ એનો મતલબ એવો પણ નથી કે તમે છૂટથી ફરો ના. છૂટથી ફરવાનું હોય પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફરવાનું.
સોળ વર્ષની સગીરા આવી રીતે.
એ બાબા, ના યાર, હા પણ.
વચ્ચેનું વચ્ચેનું ખુલ્લું રાખ.
જી સર, દુષ્કર્મના આરોપીઓને કોર્ટમાં લાવવામાં હતા.
નવરાત્રિ દરમિયાન જે વડોદરા પોલીસ સ્ટેશનની હદને ભાયલી મુકામે જે દુષ્કર્મનો બનાવ બન્યો છે, એની અંદર સગીરા સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે, ગેંગ રેપ કરવામાં આવ્યો છે. એ ગેંગ રેપના તમામે તમામ પાંચ આરોપીને તપાસ કરનાર અધિકારીએ પકડી લીધેલા છે, એ લોકોની ધરપકડ કરી છે અને આ ગુનાના કામે વધુ તપાસ કરવા માટે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટ સમક્ષ આરોપીઓના મેડિકલ પુરાવાની તપાસ કરવા માટે, મોટરસાયકલની કબજો મેળવવા માટે તેમજ ગુના વખતે જે આરોપીઓએ કપડાં પહેરેલા છે એ કપડાની પણ કબજો મેળવી અને એની મેડિકલ તપાસ કરવા માટેના કારણો સાથે ગુનો કુછ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે કરવામાં આવ્યો છે. એને કોણે લોકોએ ગુનો થયા પછીથી સાથ સહકાર આપ્યો છે, કોણે એને આશરો આપ્યો છે, આવા બધા જ કારણો સાથે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટની અંદર અરજી રજૂ કરી હતી. નામદાર કોર્ટે.